મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી મલ્ટીગ્રેન રાબ. રાબ બનાવવા માટે બધાયથી પહેલાં હું ગોળનું પાણી બનાવું છું. તો એ નાની વાટકી મેં ગોળ લીધો છે, લગભગ 3થી 4 ચમચી જેટલો મેં ગોળ લીધો છે. એમાં અઢી વાટકી જેટલું હું પાણી નાખું છું. તો આ રાબ જે છે એ વન પર્સન માટે હું બનાવું છું, એક જણ આને પી શકે છે. હવે આને આપણે થોડુંક ગરમ કરી લઈશું. તો જેમ પાણી ગરમ થશે એવી રીતે ગોળ ધીરે ધીરે ઓગળતો જશે. તો આવી રીતે હલાવતા રહેવાનું, ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે ગોળ આમાં સરસથી ઓગળી ગયો છે. હવે આ ગોળના પાણીને આપણે ગાળી લઈશું. તો આમાં જે પણ કચરો હશે એ નીકળી જશે. હવે અહીંયા પેન ગરમ કરવા મૂક્યું છે અને એક ચમચો ભરીને હું ઘી નાખું છું. ઘી થોડુંક ગરમ થાય એટલે અહીંયા એક ચમચી બાજરાનો લોટ અને અડધી ચમચી રાગીનો લોટ નાખવાનો છે. તમે આને ખાલી બાજરાના લોટથી પણ બનાવી શકો છો, પણ આ રાબ હું મલ્ટીગ્રેન બનાવું છું એટલે મેં રાગીનો લોટ પણ એમાં એડ કર્યો છે. સરસથી એને શેકી લેશું, હલકું ગુલાબી થાય ત્યાં તક એને શેકવાનું છે. તો લોટને સરસથી શેકી લેવાનું છે અને લગભગ ઠંડીના મોસમમાં રાબ આપણા ઘરમાં બનતી હોય છે અને આ શરીરને બહુ સરસ ઇમ્યુનિટી પણ આપે છે અને તાકાત પણ આપે છે. તો અહીંયા તમે જોઈ શકો છો 5 મિનિટ જેટલું થઈ ગયું છે અને લોટ સરસથી શેકાઈ ગયો છે. તો તમે રાબને ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. હવે એક ચમચી ભરીને હું ગુંદ નાખું છું. એડિબલ ગમ, જે આપણે ખાવાનું ગુંદ હોય એમાં એક ચમચી ભરીને નાખ્યું છે. તો જેમ આપણે ગુંદ નાખશું એ સરસથી એમાં ફૂલવાનું શરૂ થઈ જશે. હવે જે ગોળનું પાણી બનાવ્યું હતું એ બધું જ પાણી એમાં એડ કરી દઈશ. ને હવે જેમ પાણી બોઇલ થશે એમ ધીરે ધીરે ગોંદ આપણો ઓગળતો જશે. તો જ્યારે તમને ઉધરસ કે શરદી થઈ ગઈ હોય અથવા તો તાવ આવી ગયો હોય અથવા તો તમને બહુ જ વીકનેસ લાગતી હોય ત્યારે પણ તમે આ રાબ બનાવીને પી શકો છો. નાના છોકરાઓને પણ આ રાબ બનાવીને દઈ શકાય છે, એ લોકોને પણ બહુ સારી લાગતી હોય છે. તો લગભગ ઠંડીના મોસમમાં મારા ત્યાં રાબ ઘણીવાર બનતી હોય છે. હવે થોડુંક સૂંઠનો પાવડર એડ કરું છું.
અને સરસથી મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે જેમ જેમ આનું પાણી બોઇલ થશે એમ ઘાટું થતું જશે. તો હું raab બહુ વધારે ઘાટી નથી બનાવતી, પાતળી જ બનાવું છું, જે આપણે ચમચીથી એને પી શકાય. તો તમે જોઈ શકો છો કે raab સરસથી બોઇલ થઈ ગઈ છે અને કન્સિસ્ટન્સી હું તમને દેખાડું છું. આપણે ચમચીથી પી શકીએ એવી જ પાતળી મેં રાખી છે. તો બસ આપણી raab બનીને રેડી થઈ ગઈ છે. એને એક બાઉલમાં કાઢી લઈશું. આ raabને હું પાપડના સાથે સર્વ કરું છું. તમે ચાહો તો raabને ખાલી આવી રીતે જ પી શકો છો. તો આવી સરસ મજાની હેલ્ધી રેસીપી માટે મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.